પેલા સતરો મોણામાં વીરો વસાર મારી છે. આ કટપટથી વીરા વસાને શિકોતર ધૂણવા. કરું ભાઈ શિકોતર ચેવું વીરા વસાનો કોમ કરે તે કયો વીરા વસાની વાઢ્યો વગડે ખરે. શિકોતર 100 વર્ષની ડોશીનો વેહલીને વહા વહા વાઢ્યો સારો હો. આવું નજર નજર જોયેલું મારા બાપા સન્મુખ પરસા આલેલા અને સતિયા ફોરમમાં જે દાડે આંબોડીની માતા આવું કોમ કરો હો.
બાપો.
આ ભાઈ હ. કનુ ભો દરબારે નોનચિયાનો વિવાદ રહ્યો છે. તે ભીલડી ગાળામાં મોઢું કરી ગોમ છે. દરબારે દીકરીઓના વિવાહ થયા. હા, રાધુજી માધુજી એવું બોલ્યા કે ભયો ચોયલા રબારીઓ ઘરવાળો ઠાકોરો જો હારી હારી વાઢ્યો તો હવ તો ગાય ભેંસાનો ડોન આલે અને અમે રાધુજી માધુજી વાઢ્યાનો ડોન આલવો છે ને હારી રૂપાળી વાઢ્યો બતાડો. હા હા. કનુ ભોલા જેવા મશ્કરીઓ કરી અને સદરુ મળે મેલો શિકોતર વાઢ્યો સારસ ચો ખાલ મેળવશે. એ અરે ભોલા જેવા મોટિયારે કીધું કે ભાઈ તમે શું કરો રખડો છો અને પાટણ તાલુકામાં સદરુ મોણું ગામ છે, વીરા વસાની વાઢી એવી રૂપાળી અને એવી પ્રસાદ હો ભાઈ હો, શું જગતમાં આવી વાઢ્યો ના મળે?
બાપો.
ભોલા ભુવા બોલતા ચાલતા રહો, ચમ બોલતા નહીં? મોબાઈલમાં સોટવાઈ ગયા છો. એ કનુભાઈ.
બાપો.
હે દાડે આ દરબારે ઘોડે પલણ માંડ્યો. એ મુડેઠાના ઘોડા ખેલેલા મારા વીરા હોદના 7 વાગે અડિયા દરગાહમાં આવ્યા.
બાપો.
પછી અડિયા દરગાહમાં ઉતર્યા એટલે ચાના સો દરબારો કના બારોટા ખેલવા છે કે ભાઈ, અમે મુડેઠાના દરબાર છીએ, કોઈના બારોટા ખેડવા નહીં, પણ વીરા વસાની વાંઢિયું લેવા જવું છે. તે આ રાતમાં હોય પડી રહ્યું છે, સવારમાં વહેલા 8 વાગ્યા ઘોડા ખેલીશું. તે વાંઢિયો લીધા વગર અમે પાછા વળીએ
નહીં.
બાપુ જેવું બોલે, ઉઠો ચલકો, દરબારાની ઘોડિયાલ હરા બાદરાના પાવરા મેલો ને. એ ભયો ઘોડો પાવરા મેલ્યા, પાવડા ખાતી નહીં. આન બાપુ ખૂટી જા. બાપુએ નજર નાખી કે બાપુ મોનો ના મોનો, પણ આ ઘોડિયા જોડે નેના મોટી દેવ રમે છે. તે વીરા વસા તો કદાચ કેવું મોને તો મારે વાત કરવી છે ને કે સિકોતર ઘોડી લેવા દે હે મોટી હાંઠિયું નહીં લેવા દે ભયા.
નહીં.
કનુ ભો મને બાપુ ઘોડિયા પાવરા મેલવા હેડ્યા છે. તે દરબારો, તમારી ઘોડીઓ પાવરા લેતી નહીં. હા, મારે શું કરવું? ઘોડિયા જોડે કોઈક નેના મોટી દેવ રમે છે કે અરે બાપુ, મુડે થારી હો હો ભરી આવી છે, પરસેવે નવરીજી છે, એટલે વિહામો કરી પાછો ઘોડીઓ પાવરા ખાહી. આ તો મુડેઠાના દરબારોની ઘોડીઓ કદી એકદમ ખાતી
નહીં.
પછી હવારમાં ભોલાજી શિકોતરની રમત જોઈ હોય તો ભુવા બેઠા થાવ ને.
એ દાડે મારી જોગ માયા 100 વર્ષની ડોશીનો વેહ લઈ અને શમારે હમી મળી ભાઈ.
બાપો.
એ દરબારો ચા ઘોડા ખેલ્યા છે ને કના બારવટે જવું છે. અરે ડોશી, તું તારા કામ કરતી હોય કરી ખાન જો જાતી હોય જા. તું હવે વાઘરણ છે ને તારે માજી ખાવાનો ધંધો છે ને મને દરબારો કોઈ પૂછવાનું છે નહીં. એટલે ડોશી કા બધે જવું પડે. વીરાવસાની વઢમાં હેરો ના કરતા. વીરાવસાની શિકોતર બહુ વહમી. એ દરબારો એમ બોલ્યા, બુઢેસરના ઠાકોર એમ બોલ્યા, કનુ ભુવા કે વીરા વસાની શિકોતર હું જબરી હોય, મારો મુડેઠાનો હનુમાન જબરો છે.
બાપો. બાપો.
તે શિકોતરના કોઈ વળીને સમારે આવવા દે
નહીં.
એમ કર્યું કે શિકોતર વધ્યા લારે લારી આવશે, હનુમાનીને કહ્યું નહીં કે ભાઈ. એ દાડે જો વાઢ્યોના હેરા કર્યો. હા, ડોશી 100 વર્ષની ડોશી વાહ વાહ શમારે આવી કે પાછી તું આવી વાઘ પાછી હોય અને અમે તો દરબાર છીએ, વાંઢિયો લીધા વગર રહેવું અમારી દીકરીઓના વિવાહ છે તે ડાયજો આલવો છે.
નહીં.
તાર કે જાઓ, જો ડાયજો લેવા દો તો તો હું વીરા વસાની શિકોતરની તું હજુ મને ઓળખતો નહીં.
બાપો.
કે મારો હનુમાનને તૈયાર કરીને હોમો મેલું છું કે તારો હનુમાન લાવજો કદાચ ને આ રાખો બાળે છે તો ઉગમના મોઢા ના કરું, મારું નામ શિકોતર નહીં. હે ભાઈ હે. ગોમલા પાથર પહોંચ્યો શિકોતર નાળાની રોડની સાઈડે ઊભી રહી. ભાઈઓ કનુ ફુવા.
બાપો.
બરોબર ભાઈ, મોરે ઉતારી છે. હા, સોરીમાં ફેરા ફરવાને કર્યું. મારા બાપા ધણી કરવા કેળે હાલ્લા બને હાકોટા કરવા માંડી છૂટા લટીએ ધૂણે હો. કોણ કે હું વીરા વસાની શિકોતર? એટલે હે લાધુજી માધુજી મારી વાંઢ્યું પાછી મેલી આય, નકર જો જગતમાં છોડો તો તો મારું નામ શિકોતર નહીં લે. મેં તને પહેલી ચેતવણી આલી હતી કે વીરા વસાની શિકોતર હારી નહીં લે.
બાપો.
તે હું શિકોતર માતા આવી કે મારો હનુમાન ચાજો હનુમાન ધોળી ના ડાવા હાથની મારા ધોળતે હનુમાનનું ઉગમનું મોઢું કરી નાખ્યું. આજે હનુમાનનું ઉગમનું મોઢું છે ભૈયા.
બાપો.
તે જગતમાં ફરજો પણ મુડેઠાના હનુમાનનું મોઢું આજે ઉગમણો બેઠો છે.
બાપો.
હા, શિકોતરે કે બોલ આવું તારે નતું કરું, હું તો લંકાની હોર રાખું છું કે હવે તું તારે ઉગમણા સૂર્યાની હોર રાખી, હું શિકોતર છું, મારું આમાં નિશાન છે. તે આજે શિકોતર માતા મુડેઠામાં પૂજા છે ને ઘેર ઘેર દરબારો પૂજે છે.
બાપો.
પછી વીરાવશાલી વધુ પાછી લાયો બસ ગોતર જેવું બોલી કે વીરા વછા, આ તમારી વધ્યો એ હવે છૂટી મેલતા નહીં, મને મુડેઠાના દરબાર આવવા દેતા નહીં. તે મુડેઠું ભીડી ગાળો ના ગૌરવ તો હું જમાતની શિકોતર નહીં લ્યા.
બાપો.
તે આજે રંજનની શિકોતર ભીલડી ગાળામાં ઘેર ઘેર પૂજાય છે હો. મુડેઠાનો મોટી પાવીટીનો મેલો કહેવાય કનુ ભુવા.
બાપો.
મોટી પાટીનો મેલ્લો કહેવાય. દરબારો ભેગા થઈ સોરે ભેગા થયા, ભાઈઓ તમે તો હળવું કર્યું લાધુજી, હવે આ માતાનું શું કરશું? કે આપણે ગોમના વાંચો વાંચા શિકોતર બેહાડો અને આપણે પાર્ટીના ધણી પૂજીએ ને બીજાને જો લેખ હશે પૂછે ને કે કોઈ નહીં. કે ભાઈ એક ધણી તો જે દીકરીઓ પરણી અને ફેરા ફેરવીને મેલો, જે દીકરીએ દીકરીએ ના જો મારું નામ શિકોતર નહીં.
બાપો.
એ હું તો શિકોતર ગાય કુંવાસીની વારું છું એટલે કુંવાસી જાવણી રહેતી
નહીં.